કર્ણાવતી મહાનગર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા સંવિધાનની હત્યા સમાન કટોકટી સંદર્ભે યુવાનોમાં જાગૃતિ લાવવા માટે મોક પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદની સિલ્વર ઓક યુનિવર્સિટીમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે અમદાવાદ મહાનગરના અધ્યક્ષ પ્રેરક શાહ તેમજ યુવા મોરચાના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ મોક પાર્લામેન્ટની સાથે ઇમરજન્સી વિશે એક પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પોતાના વક્તવ્યમાં મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું કે ભારત દેશનો સ્વભાવ લોકશાહીનો છે, જેથી આપણે ત્યાં લોકશાહી મજબૂત છે અને મોક પાર્લામેન્ટ દ્વારા યુવાનો આ લોકશાહી પરંપરાને જાણે અને ભાલ લે તે વિકસિત ભારત માટે ખૂબ જરૂરી છે.
દેશની લોકશાહી ભૂતકાળમાં ક્યારેય લોકશાહીનો આત્મા ન મર્યો હતો, ના ભવિષ્યની અંદર ક્યારેય મરશે. આ દેશનો મૂળ આત્મા એ લોકશાહીનો આત્મા છે. એ લોકશાહીનું ગળું ઘોટવા માટે ભૂતકાળમાં કોઈએ પણ પ્રયાસ કર્યો છે ત્યારે દેશની જનતા જાગી છે. યુવાઓને की गई सटीक और धारदार आर्ग्यूमेंट ये देश के लोकशाही की आत्मा को जीवंत रखेगी।